કટોકટી દિવસ એટલે કાળો દિવસ, Black day, પચીસમી જૂન. અને એના માટેનું જે કારણ હતું એ ઓગણીસો ને એકોતેરની ચૂંટણી અને એમાં રાજનારાયણ અને ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી, આ બે વચ્ચે મેઇન સ્પર્ધા હતી. એમાં અનેક પ્રકારની ગેરરીતિઓ આચરી, સરકારી મશીનરીનો ઉપયોગ કરી અને ઇન્દિરા ગાંધી વિજય થયા હતા. અને એ બાબતની પિટિશન અલ્હાબાદ હાઈકોર્ટમાં દાખલ થઈ અને અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરાજીને તેઓ ગેરકાયદેસર રીતે ચૂંટણી જીત્યા છે એવું હુકમ કર્યો અને એની સામે સુપ્રીમમાં જવા માટેની વીસ દિવસની મહેલત આપી. પરંતુ એ દરમિયાન આ ઇન્દિરાજીને થયું કે પરિસ્થિતિ મારા કંટ્રોલમાં નહીં રહે અને એ માટે એમને પચીસમી જૂન અને એ દિવસે કટોકટી જાહેર કરી.